કાકા પણ થયું યાર.
લે હું થયું? બોલે બોલે, હું થયું લે?
સમાજમાં નેચું ગલાવે એવું કામ કર્યું.
હું કર્યું તા છોકરા એમનો
એને એવું કામ કર્યું ને તે નેચું ગલાવે એવું કરવું.
એને?
એને કાપી જ નાખવું પડશે યાર.
અલે કપાય નહીં લે છોકરા, અલે એવું ના કરાય લે, લે લે એવું ના કરાય લે.
હાલ જ, હાલ જ કાપી નાખું, હાલ જ કાપી નાખું,
લે આયો મહાદેવ, ઈન છોકરાને મારી જ નાખવાનો આજ તો. શું કહું, અને ઈન છોકરાને તો બચાવ તો પડશે, બધાને કહેવા દે. પછી એને આ ઓય પેલા છોકરો હલકેશ્વર રે ને, એ કોક ઝઘડા બગડા હોળી જ લાવશે ને કે મી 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 બાપુ હવે પડે જ નહીં, એટલે બધા ભેગા કરવા જવું જ પડશે આજ તો.
આ કેરીઓ હારી પાકી ને વદરા જપતા નહીં. આ જબ્બર કેરીઓ છે, વદરા મારા હારા જપતા નહીં.
એટલે આ તો ગમો ગજબ થઈ ગયું.
શું થઈ ગયું?
લે પેલો એ તો હું ના જોયો ને તો પેલા તો મારી જ નાખો આજ તો.
ચમ કોને કર્યું?
આ પેલો લાલ્યો નહીં છોકરો કોક કર્યું કે આખા ગામમાં મારું નામ નેચું કોણ,
અલ્યા પેલી વખતે મારે કેરીઓ ખાઈ દીધું
એ બટકું ઓછો જ નહીં, આખા ગમે ત્યારે એનો ઝઘડો તો હોય જ નહીં, પછી બાપુ મારી જ નાખશે. આપણે કોક
અને પેલી વખતે મને હેરાન કર કર કરતો હતો.
તો હવે તો એનો કોક કરવું તો પડશે ને, આપણે શું કરશો?
કોક કરીએ તાન.
એ બટકો રે ને ઓછો નહીં, આખા ગામમાં આખા ગામનો એવું કરે. તો હવે પેલા ઝાપોટમાં આયા, હવે બોમ બધા કાંઈ કરતા ને, આજ તો એને લાલ પડા કરાવવાના જ છે બધાને. હવે પેલો ઢેકણો ઘાતમાં આવ્યો હ, હવે તો હવે એના ભૂક્કા નીકળી જ જવાના, બધાને જોડે આજ તો માર ખવડાવી જ છે. તમે પેલા છોડા જો ને, હું બધા બોલાવી આવું પેલા.
આ રેડ.
તો રવિવાર હતો, માતાજીનો દાડો, દર્શન કરવા આવ્યો. અમે નવરાત્રા ચાલુ જ છીએ.
લે ગજબ થઈ ગયું આપણા ગામમાં.
હું થયું લે?
એટલે પેલો એનો છોકરા કાપી નાખો, એટલે હું ના જોયો તો આટલી ઘરે કાપી જ નાખ્યો એના છોકરાને.
તું કની વાત કર?
એટલે પેલો લાલ્યો નહીં ના છોકરાને એવું હોય કે કાપી જ નાખું કાપી જ નાખું, ના તો એવું જ કહે તું.
ઓવા ઓવા. અલે આ લાલ્યાન હું ઊંધું ઉકલી હતી આ જરી છોકરા કાપી વાત કરતો
અરે કે કાપી જ નાખું, એટલે એ તો મેં બચાવ્યો ના, એટલે કાપીને મેં એને પકડ્યો તો ના જલો એટલે દાયો.
ના. લે અરે એમ એમ દોડતા હશી. અલે આ લાલ્યાન હું ઊંધું ઉકલી હતી, છોકરાને વાત કાપી નાખવા કરતો. અમે ઠેકડો ને જપ નહીં ખાતું મારું વારું ઓછું નહીં.
ભાઈ એ બધાને કાયા કર આખા ગોમમાં,
અધે બધા કાઢ. એટલે એક દાડ તો કર્યું કેવું ખબર હે? મારા ખેતરમાં આવ્યો તો પોણી સીધો ઢાળિયામાં નાવા પડે. એટલે હું કહું નાવા ના પડે, બોર ઉપર જા નાવા, તો વાપરતું જ નહીં ઠેકણું એ રીતું.
અને પાછું બધાને તો મારે તો પેલી વખતે એવું કર્યું તું, બીજી વખત
એટલે આ ઠેકણા હું ધાર્યું હોય લાલ્યાન બે કાપી દેવાની વાત કરતા હતા.
કાપી એટલે આમ તોડી જ ના, આમ બે કટકા કરીને એવું કરતા હતા એ તો.
એટલે આ તારી આ તો જબરજસ્ત આનંદ થરજો. એટલે શું કરશો કહો?
લે આવો કોઈ કરું, બચાવો તો પડશે ટેકરા.
એક કામ કરો, હું આવું જ છું. હેડો હેડો
લે હતા
હેડો જલ્દી હેડો.
જલ્દી.
અલે યાર બચાવ યાર, મને તો મારા કાકો હમ પડ્યા, તમે જોવો તો કાકા મને હમ પડ્યા યાર.
હું થયું? પણ તમ હું કર્યું? પણ હું કર્યું?
મેં કશું કર્યું નહીં. આ યાર કોક યાર,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કાપી જ નાખું એને.
હું થયું પણ?
એને એવું કામ કર્યું, એને કાપી જ નાખો.
પણ હું કામ કર્યું?
એને કાપી જ નાખું.
અરે ઉભા રહો. અલે આ પેલા લાલા છોકરા શું કર્યું છે એવું તો કાપી નાખવાની વાત કરો. આ ઠેગડું અમે જપ ખાતો નહીં, કોક ને કોક કર્યું છે. મારે જવા દે, ચેરે જવું પડશે મારે.
વિશાલભાઈ, ઓય એવું કર્યું લાગે ખબર હે? લાલા એવું કર્યું હશે ખબર હે?
હા,
એ છોકરાને હગું કરી દીધું હશે, દાગીના એ લઈ ગયા છે, બધું લઈ ગયું હશે ને લગ્ન કરવાના છે ને એટલે મને ના પાડી હશે લાગે.
એટલે આ તો લઈને ને જતું રે એવો ભાવ દાગીના.
તેમાં જ લાલ તેમાં જ એને કાપવાની વાત કરે તને ખબર? હવે બધું હોય ને આબરૂનો સવાલ હોય એટલે લગ્ન કરવા ના પાડતું હોય, લોચા પડી ગઈ યાર.
એ સાચી વાત, પણ પેલો લઈને નાઈ ગયો દાગીના બધું, એટલે હચોક વેચી માર્યા હોય તો.
એટલે લોચા એ તો કહું હવે હારા કાપી નાખવાની વાત કરી અંદર થઈ જાય, જબરજસ્ત કાપી નાખવાની વાત કરે.
એટલે આ કાપી નાખીને બતાવતો હોય.
આપણે જલ્દી જલ્દી હેડો, બચાવવા જ પડશે.
લેજે ફટાફટ જલ્દી.
આ તો મને મારા કાકો કાપી નાખી મને. જીવી બહુ ના તો મને મારા કાકો આયા લે.
ઉભો રે,
અલ્યા ઉભા રહો, ઉભા રહો.
ઉભો રે,
અલ્યા ઉભા રહો. અલ્યા પડે, ઉભા રહો. અલ્યા ઉભા રહો.
ઉભો રે, આ તો કાપી નાખું તને.
અલ્યા ઉભા રહો યાર, ઉભા રહો.
આ તો મારા કાકો શું કરવું થયું તે મને મારા આમ પડી, મને તો થાક લાગ્યો. લેબડા ઉપર ચડી જાઉં. લેબડા ઉપર તો જો જો આવવાના હો યાર, લેબડા ઉપર ચડી ગયા દે મન તો. ઓય તો મારા કાકો નહીં આવી, મને તો લાગે જ છે. ઓય બેહી ગયા દે મને તો. હા,
અલે આ તારે તું લેબડા ઉપર ચડ્યો? ઉભો રે, તારી વલા તો.
અરે કાકા ઉપર ના
પેલા રે જવા દે એક.
એટલે તારી દોડો દોડ. એ, બરોબર બરોબર.
પેલા રે રે છે.
પેલા રે લાલની છોકરો જો લેબડા ઉપરની વાત કરે.
એટલે ઉપર ચડાયો લાગે એ છોકરાને તો.
હા, લે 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 જલ્દી.
લે જલ્દી હેડ, નકર પેલો મારી નાખશે જલ્દી, હે.
લે લે અલે ઉભો રહો લાલા, ઉભો રહો.
લે,
ઉભો રે, તું નેચો આય.
આ પકડો પકડો સંજય, પકડો એને.
ઉભા રહો, ઉભા રહો.
એને તો કાપી જ નાખો તારે.
પકડો લે, પકડો લે યાર, પકડો.
પણ હું થયું યાર?
એને તો કાપી જ નાખો.
આ લાલુ કાકા બચાવો, મને મારી નાખશે આજ તો.
હા બોલો.
અલે હું થયું?
એટલે આને પકડો પકડો પકડો.
એને તો કાપી જ નાખો. આજે છોડો તમે.
પકડો ને પકડો.
બાપુ બાપુ નહીં
આ લાલુ કાકા, આ રોહન લઈ જાઓ યાર.
હા હા. એટલે હું થયું ચમ છોકરાને તારે કાપવાની વાત કરે?
હા
એને તો કાપી જ નાખો, ના કરવાનું કરીને આવ્યો.
એટલે હું થયું તમારે?
એને કાપી જ નાખો તારે.
ઉભા રહો.
પણ એક
તમે આ થાક લાગ્યો મને લાગે. તમે એક કામ કરો, ગમે તે પાણી બોટલ લેતા પીવડાવવો પડશે, બરોબર?
એને કાપી જ નાખો.
તો હું થયું?
પણ શાંતિથી ઉભા રહો.
એને ના કરવાનું કામ
ઉભો
હા, શ્વાસ લ્યો
કર્યું.
રહો, ઉભો રહો, ઉભો રહો કર્યું.
પેલા, શ્વાસ લ્યો, શ્વાસ લ્યો.
હું થયું પેલા એમ કહો.
હા, તો બરોબર
એને ચોરી કરી હોય તો એનો પસ્તાવો થાય બચારા, એને કાપી ના નાખવાની હોય ચોરી બાબતમાં યાર.
હા, એવું ના કરાય.
ના કરવાનું એને કામ કર્યું, પણ
એટલે પણ એને તો એવું જ હું મોટું કામ કર્યું હશે.
એ નહીં કોઈ મારી ના આવ્યો હોય એવું નહીં હોય યાર.
એને એવું કામ કર્યું ને
તાણ.
શું કર્યું હોય પણ એમ તો કહો, નેના છોકરું એટલે એ તો નેની ભૂલ થઈ જાય.
હા
કોકના ઝઘડા લઈને આવ્યો હોય તો એવું ટેન્શન ના લેવાની. કોના ઝઘડા લઈને આવ્યો મને કેજો.
ઝઘડા નહીં લઈને આવ્યો,
તાણ
તો તા કાપા કો દોડો તમે.
બીજું એવું એને કામ કર્યું.
તો હું કર્યું નહીં, ફેલ થયો? લે છોકરું ફેલ થાય લે, એ કાપી
ના ના,
અલ્યા ફેલ થવામાં આયરા કાપી નાખે એવું
ના નાખવાનું હોય છોકરા.
ફેલ નહીં થયું.
કરો.
તાણ શું કર્યું? બાઈક ઠોચ્યો, બાઈક ઠોચ્યું, બધાનું બાઈક લઈને જતો
અલે
ના ના
રહ્યો. તમે બાઈક કનું તમે
એ લઈ જાય નહીં ઠોકી હોય બાઈક તો એને એક્સિડન્ટ થયો,
ના ના, એને ના
હું રાખો.
એક્સિડન્ટ થયો છે એને.
કરવાનું કામ કર્યું.
મને ખબર પડી ગઈ શું કામ કર્યું, મને ખબર પડી ગઈ.
મને લાગે એનું હગું કર્યું ને છોકરાએ પહેરવાની ના પાડી. હ
હા,
ના ના, એવું નહીં,
તો તાર હું હ મને કહો
લાગે એવું.
એને ના કરવાનું કામ કર્યું.
તો કર, હું થયો પણ કો.
બોતલો ખરા.
હું અબળાને એક વાત કહું.
અલ્યા, તું તો આવું પોલ્યું કરાઈને આવ્યો યાર, તું તો યાર. હું તો આવતા રવિવારે કપાય. અલ્યા જો, મેં ક્યાં ફેશન વાળા બાલ કપાય તો કોઈ નહીં કપાય, મેં આ કપાય પા આવવાનું રવિવારે.
તારે
મારા ભાઈબંધને ફોન, અલ્યા પણ હારું માં કાકા આડે તો કાકાથી બીવાઈ ગયા યાર, કોઈ કાકા મારી નહીં નાખી આપણા કોઈ બાલ કપાય એમાં કોઈ. લે આપણે ઘેર જો પેલા બે કે ઘેર ગયા, પેલા કૌશિક ના રવિવારે. કાકા કોણ મેલો માં નાવાનું બાલ કપાય ના, જબરદસ્ત બાલ કપાય પા સ્ટાઇલ વાળા.
સારું મેલું. હા મેલું, હું અભી હાલ જ.
બાલ તો બાલ કપાય પણ જોવા જ ખરી આમ.
હા, હું બોલે બધા એને મને ઈકર પકડવા દે.
લાયા પાણી?
હો હો, પાણી લાયો.
હા કર, પાણી લાયા.
હા, આ હું કપાઈને આવ્યો તું? આ એક સાઈડ પટ્ટો, આ સાઈડ.
અલ્યા કાકા, સ્ટાઇલ જો, સ્ટાઇલમાં કપાય.
મારા સમાજમાં હું નો મારવાનું?
કેટલા રૂપિયા લીધા ખબર હે?
હા, પણ 200 રૂપિયા બાલ કપાતા છે.
200 રૂપિયા બાલ કપાવાના લીધા બાલ. તો શું થાય, બધાની કપાતા.
મારા સમાજમાં શું કરવાનું એમ કે છે?
તમે તો યાર આવડા મોટા મોટા બાલ રાખો યાર. અલે કાકા, અલે કાકા,
ઉપર ઉપર હું કાપું.
અલે એ તો ટેન્શન. એ ભાવ જા છોકરા, ભાવ ઉતરી જા.
બહુ ઉતરી જા લે, બહુ ઉતરી જા.
ના કાકા યાર, એ કાપી નાખી.
અલે નિકાપી ભાવ ઉતરી જા તું.
ના ના, ઉતરી જા, ઉતરી જા,
ના યાર, તમે કાકા યાર ઓય ઓય યાર, મને કાપી નાખી.
અલે ઓફર કે ભાવ ઉતર નહીં ઓફરાતો એક ફેર.
ઉતર બોય.
અત્યારના છોકરા ને હવે ફેશન હોય એટલે બાલ કાપી યાર.
અલે અમુક તો આટલી આટલી પટ્ટી લગાવીને બાલ
હા,
એ એવો બાલ કપાઈને આવ્યો ને એટલે એના કાપવા દોડતો હતો.
કપાવી,
કેવા
અલે યાર તમે તો તમારે બરોબર, તમે જેવા બાલ કપાતા હતા ને નવી નવી પેટર્ન આવી, બધા છોકરા નવી કપાય, ઓમે કપાવી ઓમે કપાવી, એ જ
એ તો.
અને આવી તો આટલા આમ પટ્ટી રખાવી એવી કપાવી,
મરજી, એમાં કાપવા ના હોય
હા,
એને સમાજમાં એનું નામ કેવું જાય?
નોમ જાય. પણ અત્યારના છોકરા તો સમજી યાર, એવા બાલ કપાઈને આવી કોઈ કરે એટલે ટેન્શન ના લેવાનું હોય, બરોબર?
બધાને એવા જ કપાવી યાર.
એટલે સુખ શાંતિ છોકરાને ક્યાં લઈ જા, બરોબર?
તાણ
છોકરા તું એવો ઓફર લે હોય. આ તારા પપ્પા કઈ એવા બાલ કપાવવાના તારા.
હવે આવા બાવા કપાવતો નહીં.
પણ યાર એના તો ટોલ કરાઈ નહીં ઘેર ના યાર.
અલ્યા તું ટોલ વાત કરે, ટોલ ના
એવું ના
એ આપણે
કરાવે છોકરા.
કરાવાય યાર.
પહેલા ના કપાવતા વાટકો મેલી.
એ વાત તો કટ ના કરાવાય યાર.
એટલે વાટકો વાળી હવે વાટકા કપ ના કપાવે
મેં તારા છોકરાને એવું ફેશન બગાડાય?
હવે છોકરા.
એ ફેશન જઈને વાટકા વાળી તો
એટલે હવે તું એવી ના હવે ના મારવા દોડતો
એ
અને ઉભા
હવે ઘેર
અને ઘેર જો.
ઉભા, તમારા ઝઘડામાં તો મારી ટોપી ખોઈ જ લાવો 80 રૂપિયા.
જતો રહેજે.
ટોપી અમારો ને ખોવાઈ ગઈ.
મારા ભાઈ ના
તે તમને કેરે પડે તો હું તો
એ તો નવી લઈ લેજે જો.
નવી લઈ લેજો
હો
યાર
તમે તો તમારા
લડો
80 રૂપિયાની
પૈસે.
લડો ઘેર
મારી ટોપી ખોવડાવી તમે.
મારા કાકા પાસેથી 80 રૂપિયા લઈ લેજે, નકર નિહાલી.
તારે ઘેર જતા રહેજો હવે.
વિશાલભાઈ, આ લાલિયાન તો અડધી બુદ્ધિ હ.
એટલે આ તો છોકરા થી સારું નહીં.
છોકરા વાદે પેલો છોકરા લે, અત્યારના છોકરા ગમે તેવા વાલ કપાવી, આપણે એને થોડી કહેવાય.
એ તો આટલી પટ્ટી રખાય એવા કપાવી લે બાલ.
અત્યારે ફોનમાં જમાનો ગમે તેવા વાલ કપાઈ દે એરા.
તાણ વળી
તો અડધી બુદ્ધિ ગાટા તો હારો તો ઈટી મેલન છોકરાને પટાઈ નાખે ને એવી વાત કરતો હતો.
એ તો સારું કે આપી બી એટલા બચાયા.
આપણે બે આવી ગયા તે ક્યાં નકર આર્યા તો ગાટા તો પેલો સાયલો કરે ખબર ને અંદર મારો મારો તને ખબર કરી તું ને એટલે કે હો મારતા.
એમ જ કે એને પેલું કર્યું હતું ને એટલે
આ તો સાયલો તો ઓછો નહીં, ચડાવે જબ્બર ચડાવે.
એ ચડાવે.
આ તો આપણે બે ના એ તો લાલ્યો ચયો ખબર, કોક ચડાવે તો ચડી જાય સીધું.
આ તો ચડી જાય પેલું છોકરો તો ચાલુ ટ્રેનમાં ચડી જ જાય ફટ કરે.
આમ પેલો સાલ્યો ચણા ઝાડ ઉપર ચડે દે મારો. અરે એવો મોણો એ તો હારું થયું આપણે બી આયા. પેલા સંજય પહાલ દોડે બચારો એટલે પેલો બચી ગયો.
એની તો ટોપી ખોઈ જઈ 80 રૂપિયા છે.
પેલો ઠેકડો બચી ગયો કેમ નકર આ તો ઠેકડા ઘાટ આ તો દોરડું બધું ઊંધો લબડાવ કુવા મેર્યા.
આ તો ઠેકા તો ઠેઠે ઠેઠે કરી દેવો તો. આ તો એવું નહીં તો.
એટલે હવે આપણે ઘેર હળો વાઈન વાદે તો આપણો ટાઈમ વેસ્ટ.